મોડાસામાં ડોક્ટરની હત્યાની સોપારી લેનાર બે ઝડપાયા. ડોક્ટર હાઉસ પાસે શંકાસ્પદ બે બાઇક સવારોની તપાસમાં થયો ખુલાસો. ડોક્ટરના સાઢુએ જ આપી હતી સોપારી. 1 લાખ રૂપિયામાં ડોક્ટરની હત્યા કરવાની અપાઈ હતી સોપારી. આશા હોસ્પિટલના ડોક્ટર અશોક ઈસરાનીની હત્યા ફિરાકમાં હતા. સાઢુની પત્ની ઘર છોડી સસરા પાસે ગયા બાદ હતી બબાલ. મુંબઈના શેહજાદ ખાન અને મધ્યપ્રદેશના યશવંત અહિરવાલની ધરપકડ. નંબર વગરનું એક બાઇક અને આરોપી પાસેથી ચપ્પુ પોલીસે જપ્ત કર્યું. ડોક્ટરના સાઢુ કમલ હોતવાની અને ગણપતલાલ રોહિત સામે પણ ફરિયાદ. મોડાસામાં ડોક્ટરની હત્યાના કાવતરાની ઘટનાથી ચકચાર. રિપોર્ટ જયદીપ ભાટિયા, અરવલ્લી.